ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ફરી Vadodara આવ્યા છે. પૂરના પાણી ઓસર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની Vadodara ની સતત આ ત્રીજી મુલાકાત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ફરી Vadodara આવ્યા છે. પૂરના પાણી ઓસર્યા બાદ હર્ષ સંઘવીની સતત ત્રીજી મુલાકાત છે. કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠકની શરૂઆત થઈ. સર્વે બાદ કેશડોલ અને સહાય વિતરણની કામગીરીની માહિતી લેશે. હર્ષ સંઘવી શહેરના વેપારી મંડળ, નાગરિકોને પણ મળશે. પૂરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને રાશન કીટ આપશે. ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સહિત ધારાસભ્ય તેમજ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં સમીક્ષા બેઠક યોજાઈ.
જલ્દી લઈ લેજો, જલ્દી. મળી ગયું? ઓકે, ડન છે. મળી ગયું.
मुकुंदा पीछे से रहो ना, अपना पीछे।
ચલો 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 ચલો.
थोड़ा बैक बैक बैक.
આવી જાઓ બહાર.
બહાર આવીએ ભાઈ.
લઈ લો.
અરે ભાઈ, શાંતિ.
લઈ લો.